મિત્રો, આજે આપણે એક બહુ સંવેદનશીલ વિષય પર વાત કરવાના છીએ અને એ છે વજન ઘટાડવા માટે આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ. આજે સોશિયલ મીડિયા પર આપણે ઘણું જોઈએ છીએ કે આ ખાઈ લ્યો એટલે દસ કિલો વજન ઘટી જશે. પણ મિત્રો, આયુર્વેદ એ કોઈ રમત નથી, એ એક સંપૂર્ણ વિજ્ઞાન છે. એટલે આજનો મારો આ વીડિયો બનાવવાનો હેતુ આયુર્વેદના પુસ્તકો અને નિષ્ણાતો પાસેથી જે સાચી માહિતી મળી છે તે તમારા સુધી પહોંચાડવા માગું છું. આજનો વીડિયો એ લોકો માટે છે જેઓ પોતાની તબિયત સુધારવા માગે છે, પણ સમજદારી સાથે. આજે હું તમને ત્રણ એવી ઔષધિઓ વિશે જણાવીશ જે આયુર્વેદમાં મેદ એટલે કે ચરબી ઘટાડવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. પણ યાદ રાખજો, આ દવાઓ ક્યારેય જાતે બજારમાંથી લાવીને ફાકડા મારવા માંડતા નહીં. તમારું શરીર કેવું છે, તમારી તાસીર કેવી છે એ જોઈને ડૉક્ટર દવા આપે છે. આપણે ફક્ત એ ઔષધિના ગુણધર્મો અને વિજ્ઞાન સમજશું. તો ચાલો અંધશ્રદ્ધાથી દૂર રહીને સાચું જ્ઞાન મેળવીએ. વાતને સમજવા માટે હું તમને એક સત્ય ઘટના આધારિત ઉદાહરણ આપું છું. ધારો કે આપણા એક દર્શક મિત્ર છે, એમનું નામ આપણે કિશોરભાઈ રાખીએ. કિશોરભાઈની ઉંમર પિસ્તાલીસ વર્ષ અને વજન પંચાણું કિલો. એમને ચાલવામાં હાંફ ચડતો હતો. એમણે ટીવીમાં જોઈને કોઈ પાવડર મંગાવ્યો અને ખાધો, પણ એમને પેટમાં બળતરા થવા લાગી. વજન તો ન ઘટ્યું પણ તબિયત બગડી. પછી કિશોરભાઈ એક સારા ડૉક્ટર પાસે ગયા. ડૉક્ટરે કિશોરભાઈની નાડી તપાસી, એમની પ્રકૃતિ જોઈ કે એમને પિત્ત એટલે કે ગરમી વધારે છે કે કફ વધારે છે. એ તપાસ્યા પછી વૈદરાજે એમને આજે આપણે જે ચર્ચા કરવાના છીએ તે ઔષધિઓ યોગ્ય માત્રામાં અને યોગ્ય અનુપાન એટલે કે શેની સાથે લેવી તેની માહિતી સાથે આપી. પરિણામ શું આવ્યું? ત્રણ મહિનામાં કિશોરભાઈનું વજન ધીરે ધીરે ઘટ્યું, શરીરમાં સ્ફૂર્તિ આવી અને કોઈ આડઅસર ન થઈ. મિત્રો, આ ફરક છે ડૉક્ટરની સલાહથી દવા લેવામાં. કિશોરભાઈને ફાયદો એટલે થયો કારણ કે એમણે દવાને સમજ્યા પછી ડૉક્ટરના કહેવા મુજબ લીધી. ઔષધિઓ પર જઈએ એ પહેલાં બેઝિક વિજ્ઞાન સમજો. આયુર્વેદ મુજબ જ્યારે આપણી જઠરાગ્નિ એટલે કે પાચન શક્તિ નબળી પડે ત્યારે ખોરાક પચતો નથી અને આમ નામનું ઝેરી તત્વ બને છે. આ આમ અને વધારાનો કફ ભેગા થઈને મેદસ્વીતા લાવે છે. માટે આયુર્વેદિક ઔષધિઓ ત્રણ સ્ટેપમાં કામ કરે છે. નંબર એક, પાચન સુધારે છે એટલે કે દીપન પાચન. નંબર બે, નસોમાં જામેલો કચરો ખોતરીને કાઢે છે એટલે કે લેખન કર્મ. નંબર ત્રણ, ચરબી ઓગાળે છે.
હવે જોઈએ એ ત્રણ મુખ્ય ઔષધિઓ કઈ છે અને તે શરીરમાં જઈને શું કામ કરે છે. ઔષધિ નંબર એક, ત્રિફળા, એટલે શરીર શુદ્ધિનું સાધન, જેમાં આમળા, હરડે અને બહેડા હોય છે. આ ઔષધિનું કાર્ય શું છે? ઘણા લોકો માને છે કે ત્રિફળા માત્ર પેટ સાફ કરવા માટે છે. ના મિત્રો, આયુર્વેદમાં આને રસાયણ કહ્યું છે. વજન ઘટાડવા માટે જ્યારે ડૉક્ટર ત્રિફળા આપે છે ત્યારે તેનો મુખ્ય હેતુ આંતરડામાં જમેલી જૂની ગંદકીને દૂર કરવાનો હોય છે. જ્યાં સુધી તમારું પેટ ચોખ્ખું નહીં થાય ત્યાં સુધી કોઈ પણ વજન ઘટાડવાની દવા કામ નહીં કરે. ઉપયોગ વિશે જાણકારી. સામાન્ય રીતે આયુર્વેદિક ઉપચારોમાં ત્રિફળાને ગરમ પાણી સાથે રાત્રે લેવાનું સૂચન હોય છે અથવા સવારે તેનો ઉકાળો બનાવીને લેવાય છે. પણ જો તમને ડ્રાયનેસ એટલે કે લુખાશ વધારે હોય તો ડૉક્ટર તેમાં ઘી કે મધ ઉમેરવાનું કહેતા હોય છે. એટલે ત્રિફળા પણ તમારી પ્રકૃતિ મુજબ લેવું હિતાવહ છે. ઔષધિ નંબર બે, MedoharGuggul, એટલે કે ચરબી ઓગાળનાર પાવર હાઉસ. આ શું છે અને કેવી રીતે કામ કરે છે? આમાં મુખ્ય તત્વ ગુગળ છે. ગુગળનો સ્વભાવ છે ગરમ અને લેખન. કલ્પના કરો કે એક પાઇપમાં ચીકણી ચરબી જામી ગઈ છે, તો તેને સાફ કરવા આપણે ગરમ પાણી નાખીએ. બસ, MedoharGuggul શરીરમાં જઈને લોહીની નસોમાં અને કોષોમાં રહેલી ચરબીને ગરમી આપીને ઓગાળવાનું કામ કરે છે. માત્રા અને સાવચેતી. મિત્રો, અહીંયા જ લોકો ભૂલ કરે છે. MedoharGuggul ખૂબ જ પાવરફુલ ઔષધ છે. આ ગોળી કેટલી લેવી, એક લેવી કે બે, સવારે કે સાંજે, આ નક્કી કરવાનું કામ તમારા ડૉક્ટરનું છે. જો કોઈ વ્યક્તિને એસિડિટી એટલે કે પિત્તની તકલીફ હોય અને તે ડૉક્ટરને પૂછ્યા વગર આ ગોળી ખાય તો તેને છાતીમાં ભયંકર બળતરા થઈ શકે છે, અલ્સર થઈ શકે છે. એટલે માહિતી તરીકે યાદ રાખો કે MedoharGuggul ચરબી માટે શ્રેષ્ઠ છે, પણ એનો ડોઝ તમારા શરીરનું ચેકઅપ કર્યા પછી જ નક્કી થઈ શકે. ઔષધિ નંબર ત્રણ, Vrikshamla, એટલે કે ભૂખ પર નિયંત્રણ, જેને આપણે સામાન્ય ભાષામાં કોકમ કહીએ છીએ. આનું કામ શું છે? વૃક્ષામલામાં હાઇડ્રોક્સી સાઇટ્રિક એસિડ નામનું તત્વ હોય છે. આયુર્વેદ અને મોડર્ન સાયન્સ બંને સ્વીકારે છે કે Vrikshamla બે રીતે કામ કરે છે. નંબર એક, તે નવી ચરબી બનવાની પ્રક્રિયાને ધીમી પાડે છે. નંબર બે, તે મગજમાં એવા હોર્મોન્સ વધારે છે જેનાથી આપણને વારંવાર ભૂખ નથી લાગતી અને પેટ ભરેલું લાગે છે. ઉપયોગ વિશે ઘણા વૈદ્યો વૃક્ષામલાની કેપ્સ્યુલ આપે છે તો ઘણા કોકમનું શરબત પીવાની સલાહ આપે છે. આ એક પ્રમાણમાં સુરક્ષિત ઔષધિ છે, પણ જો તમે લોહી પાતળું કરવાની દવા લેતા હોય તો આ લેતા પહેલાં ડૉક્ટરને પૂછવું ફરજિયાત છે. નંબર સાત, આ દવાઓ કોણે બિલકુલ ન લેવી જોઈએ? આ સેગમેન્ટ સૌથી વધુ ધ્યાનથી સાંભળજો. ભલે આ આયુર્વેદિક છે, પણ તેની આડઅસર થઈ શકે છે જો ખોટા વ્યક્તિ દ્વારા લેવાય. નીચે મુજબની વ્યક્તિઓએ ડૉક્ટરની પરમિશન વગર આ લેવું પણ નહીં. નંબર એક, સગર્ભા બહેનો, ગુગળ ગરમ પડે છે, જે ગર્ભ માટે જોખમી હોઈ શકે. નંબર બે, સ્તનપાન કરાવતી માતાઓ, બાળકની તાસીર પર અસર પડી શકે. નંબર ત્રણ, નાના બાળકો, અઢાર વર્ષથી નીચેના બાળકો માટે આ દવાઓ નથી. નંબર ચાર, કિડની અને લીવરના દર્દીઓ જેમની દવાઓ ચાલુ છે. નંબર પાંચ, અલ્સર અને અતિશય પિત્તવાળા લોકો. નંબર આઠ, તાત્કાલિક ડૉક્ટર પાસે ક્યારે જવું? જો તમે કોઈ નિષ્ણાતની સલાહથી આ કોર્સ શરૂ કર્યો હોય અને તમને નીચેના લક્ષણો દેખાય તો તરત દવા બંધ કરી ડૉક્ટરનો સંપર્ક કરજો. જો શરીરમાં અચાનક ખૂબ ગરમી લાગવી, જો ચામડી પર લાલ ચાઠા પડી જવા, જો ગભરામણ થાય કે હૃદયના ધબકારા વધી જવા, જો સતત ઝાડા થઈ જાય, તમારું શરીર તમને સંકેત આપે છે તેને અવગણશો નહીં. તો દર્શક મિત્રો, સારાંશ એ છે કે આયુર્વેદ પાસે મેદસ્વીતા માટે અદ્ભુત ઈલાજ છે. ત્રિફળા, MedoharGuggul અને Vrikshamla ખરેખર રામબાણ છે, પણ શરત એટલી જ છે કે તે તમારા શરીરને અનુરૂપ હોવી જોઈએ. મારી તમને હાથ જોડીને વિનંતી છે, ઇન્ટરનેટ પર જોઈને જાતે ડૉક્ટર ન બનો. તમારા નજીકના સારા આયુર્વેદિક ક્લિનિકની મુલાકાત લ્યો. ત્યાં ડૉક્ટરને કહો કે સાહેબ, મારે મેદોહર ગુગળનો પ્રયોગ કરવો છે, શું મારા શરીર માટે યોગ્ય છે? જો તેઓ હા પાડે અને ડોઝ નક્કી કરી આપે તો તમને સો ટકા પરિણામ મળશે. તંદુરસ્ત રહો, પણ સમજદારીથી. આ માહિતી ગમી હોય તો લાઈક કરજો અને કોમેન્ટમાં લખજો કે તમે સ્વાસ્થ્ય માટે કયો દેશી ઉપચાર માનો છો. હું ShardabenGoswami રજા લઉં છું.